ઓય લાલુ, મને વિડીયો ઉતાર દે ને.
Hello friends, welcome once again in our new video. I hope you all are well and good.
આનો ચાલુ છે વિડીયો ચાલુ.
Friends, આજે આપણે જઈ રહ્યા છીએ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત લેવા. આપણા રાષ્ટ્રપિતા એવા ગાંધીજી સાથે જોડાયેલ આ એક ઇતિહાસનું અભિન્ન અંગ છે. મિત્રો, આ ઐતિહાસિક અભિન્ન અંગને આપણે દાંડી કૂચ, દાંડીયાત્રા અને મીઠાના સત્યાગ્રહ તરીકે પણ ઓળખાવીએ છીએ. સો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
આનું લેવું તો લઈ લો, તમને જે યોગ્ય લાગે છે. નજીકથી લેજો, પેલું બધું આઝાદી વાળી લડાઈનું બધું છે. પછી વિડીયો બનાવી દો અને ફરતે ફેરવી દો.
ફ્રેન્ડ્સ, ત્રેવીસ કિલોમીટરની યાત્રા પછી આપણે હવે આવી ચૂક્યા છીએ નવસારીના દાંડી ગામે, જ્યાં અમદાવાદના સાબરમતી આશ્રમથી શરૂ થયેલ દાંડી કૂચ કે દાંડી યાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી.
ગાંધીજી કે તીન બંદર.
તો ચાલો વધુમાં આગળ માહિતી મેળવીએ.
ફોટો લીધો.
હા, ફોટો.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દાંડી સત્યાગ્રહ કે મીઠાનો સત્યાગ્રહ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં અંગ્રેજ શાસન સામે કરવામાં આવેલ સવિનય કાનૂન ભંગની ચળવળ હતી.
ગાંધીજીએ તેમના ઇઠ્ઠોતેર વિશ્વાસુ ક્રાંતિકારીઓ સાથે બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમથી આ યાત્રાની શરૂઆત કરી હતી.
ગાંધી इकडे इकडे जाऊ आपण, नंतर जाऊ. इकडनं पाहून आल्यावर इथे जाऊ. लिहिलेलं आहे सगळं.
ચોવીસ દિવસની યાત્રા બાદ પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજી દાંડી ગામે આવી પહોંચ્યા હતા. પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ દાંડી પહોંચ્યા બાદ છઠ્ઠી એપ્રિલના રોજ નવસારી નજીક દરિયા કિનારે આવેલા દાંડી ગામે વહેલી સવારે છ ત્રીસ કલાકે ગાંધીજીએ મીઠાનો કાયદો તોડી નાખ્યો હતો.
એ ખાલી પાંચ જ મિનિટ. ભરતીના પાણી આવે.
હા કે કાં તો માછલા પકડતો છે.
અહીંયા આવે છે. જવા દો, વિડીયો લીધો એને. લાવ, બાપુ હારે ફોટો પડાવી આવજે.
અરે પેલા સ્ટેચ્યુ ક્યાં ગયા બધા હતા તે? મેં તે પેલા એ જ શોધતો છું.
હા,
આ થોડું પેલા સેવન્ટી એટ છે તે.
વિડીયો પાડ લે પેલા, પછી બાપુ હારે ફોટો પાડી કાઢે.
સત્યાગ્રહમાં હતા જ નથી મૂકવાના બસ.
બરો નહીં એને પુરાના નાતા હે એમ કે બી દેવી.
ગાંધી ખબર કે પેલા સોલર સિસ્ટમ.
હા, તેનો આખો બનાવે એટલે
આપણો ફોટો લે.
બાપુ લે.
આ પરિસરમાં તમે ગાંધીજી સહિત એમના બધા જ ક્રાંતિકારીઓની મૂર્તિઓ પણ તમે જોઈ શકો છો.
याच्या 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 पुढे जाणार नाही.
પહેલેથી છેલ્લે સુધી બસ પતી ગયું. થઈ ગયું. એકાદ પાણીની બોટલ લઈ રાખ. તમારું નસીબ સારું છે, બકરી આવેલી છે એટલે નજીક.
હા, જઈએ ને જા, અહીંથી ઉપર જઈએ પછી જઈએ. સો ફ્રેન્ડ્સ, અમે આવી પહોંચ્યા છે દાંડી બીચ પર. તમે જોઈ ફ્રેન્ડ્સ, આ એ જ દાંડી બીચ છે જ્યાં ઈસવીસન ઓગણીસો અને ત્રીસમાં ગાંધીજીએ પગપાળા યાત્રા કરીને દાંડી કૂચ કરીને મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો. ગાંધીજીએ એક મુઠ્ઠી મીઠું ઉપાડીને જે કાળો કાયદો છે, મીઠાનો કાયદો હતો, જે અંગ્રેજો આપણી પાસે મીઠા પર જે ટેક્સ લેતા હતા એનો ભંગ કર્યો હતો. હવે આ એ જ દાંડી બીચ છે મિત્રો.
છે એ આ.
કોઈક ના જાય.
હવે છે ને તારી આઈડી બનાવવાની બાકી છે. ચલ, ત્યાં ફોન કર. ફોન.